નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આજના ઊંચા બજાર ભાવ જોઈએ છીએ, તે પણ સો ટકા સાચા. તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ, વાર મંગળવારના બજાર ભાવ જોઈએ. તો તેમાં ઊંઝા ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે જીરું ચોત્રીસોથી બાસઠસો અગિયાર, ઈસબગુલ એકવીસો એકથી સત્યાવીસો, વરિયાળી આઠસો એક્યાસીથી સાત હજાર. યાર ભાઈઓ, મતલબ કે જીરાના ભાવ તો જ્યાદા વધતા જ નથી, વધારે સો હજારની આસપાસ જ રહે છે. પછી આગળ છે સુવા નવસોથી તેરસો, અજમો એકસો એકથી છત્રીસો. પછી છે તલ સફેદ, જેનો નીચો ભાવ છે છવ્વીસો પાંચ ને ઊંચો ભાવ છે પણ છવ્વીસો પાંચ. આવી જ રીતે દરરોજના સો ટકા સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને સૌથી પહેલાં અમારો વિડીયો ને બજાર ભાવ મળી રહેશે.